આપ જોડાયેલા રહેશો.
મંત્રીશ્રી હારે બેઠકમાં ફક્ત પાટીદાર આંદોલનના જે પ્રશ્નો બાકી રહી ગયા છે, જે સરકારશ્રીએ વિશ્વાસમાં બધી સંસ્થા લઈને પૂરા કરવાની વાત કરી હતી, એ ઝડપથી પૂરા થાય એ માટેનો આજે
Naresh Patel કહી રહ્યા છે કંઈક.
કયા મુખ્ય મુદ્દાઓ કયા છે? કેમ કે આપ રજૂઆત કરવા જાઓ છો, આમ તો નિરાકરણ આવતું જ હોય છે જ્યારે આપના દ્વારા રજૂઆત કરવામાં આવશે, કયા મુદ્દાઓ છે?
મુદ્દાઓ ફક્ત ને ફક્ત કેસો પાછા ખેંચવાના છે દીકરા દીકરીઓનો, અને એક મુદ્દો છે જે શહીદ થયેલા દીકરા દીકરીઓ છે એને સહાય શું મળે અને એના એના પરિવારને નોકરીઓ કેમ મળે.
આપ પહેલા પણ કહ્યું, ફરી એક વખત એ જ વાત પૂછવા માંગીશ કે નરેશભાઈ, બે હજાર બાવીસની ચૂંટણી આવી રહી છે, ફરી એક વખત રાજકારણમાં એક્ટિવ થશે એ વાત?
હજી એક વર્ષની વાર છે અને જ્યારે મારો વિચાર થશે ત્યારે હું પ્રેસ કોન્ફરન્સ લઈશ.
પણ શું, કયા પક્ષ સાથે કોઈ કઈ વિચાર?
બહુ જલ્દી છે અત્યારે કાંઈ પણ કહેવું, બહુ જલ્દી છે.
કોંગ્રેસ પણ એવું કહી રહી છે કે નરેશભાઈ અમારી સાથે છે, ભાજપ પણ કહી રહ્યું છે, શું કહેશો?
એ એ પ્રભુની કૃપા કહેવાય કે બંને પક્ષ મને આટલી લાગણીથી મારી સાથે રહે છે, બહુ પ્રભુની કૃપા કહેવાય.
ચોક્કસ નરેશભાઈ પટેલ આપણી સાથે હતા. નરેશભાઈ જે રીતના જણાવી રહ્યા છે કે કોઈ પણ પક્ષ હોય તે સ્પષ્ટપણે જે રીતના તેઓ કહી રહ્યા છે કે સમાજ કહેશે તે તરફ તેઓ જશે, પરંતુ કયા પક્ષ સાથે જોડાવું તેમણે હજુ સ્પષ્ટ નથી કર્યું, પરંતુ આ બાબતે પણ તેઓ પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરાત કરશે. પરંતુ એક મોટી વાત તેમણે ચોક્કસ સ્વીકારી છે કે એક વર્ષની વાર છે, હજુ ઘણો સમય છે, પરંતુ રાજકારણમાં એક્ટિવ થવું કે ન થવું તે બાબતે તેઓ ચોક્કસપણે વિચારી રહ્યા છે. કેમેરા પર્સન ધવલ ગોંડલિયા સાથે ગૌતમ ભેડા, V T V news, Rajkot.
Naresh Patel દ્વારા જણાવવામાં આવ્યું છે કે સમાજ નક્કી કરશે તેમજ હું વિચાર કરીશ તે પ્રમાણે નક્કી થશે કે પોલિટિક્સમાં એન્ટ્રી લેવી કે કેમ. હજુ એક વર્ષ જેટલો સમય બાકી છે, જે તમામ પરિસ્થિતિ નક્કી કરશે તેવું ખોડલધામના પ્રમુખ તેમજ પાટીદાર અગ્રણી Naresh Patel દ્વારા જણાવવામાં આવ્યું છે. તો અવારનવાર ક્યાંક તે પણ સમાચાર આવતા હતા કે Naresh Patel ખુદ પણ રાજકારણમાં આવી શકે છે, પરંતુ કયા પક્ષ સાથે જોડાવું તે વિશે હજુ હજુ કોઈ તેઓએ વાત નથી કરી. તેઓએ જણાવ્યું છે કે હજુ એક વર્ષ જેટલો સમય બાકી છે, તો આવનારા સંજોગો નક્કી કરશે, પરિસ્થિતિ નક્કી કરશે, મારો જે સમાજ છે અને મારો પોતાનો અંગત વિચાર, વ્યક્તિગત વિચાર નક્કી કરશે કે જોડાવું કે નહીં.